નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, પાઠ્યપુસ્તકનો ભાગ 1, પ્રકરણ 1, સૂચકઆંક. સૂચકઆંકમાં આપણે અગાઉના વિડીયોમાં જુદી જુદી 7 રીતો શીખ્યા. આ આઠમી રીત શીખી રહ્યા છીએ અને એ આઠમી રીતમાં પણ પાછી સી પ્રકારની રીત. અહીંયા વિદ્યાર્થીઓ મેં ટોટલ 5 રીત પાડેલી છે, એ, બી, સી, ડી અને ઈ. એમાંથી આજે સી પ્રકારની રીત શીખવાની છે. એ પ્રકારની રીત એવી હતી કે જેમાં આઈનું ખાનું પણ આપેલું હોય અને ડબલ્યુનું ખાનું પણ આપેલું હોય. બી પ્રકારની જે રીત હતી એમાં તમને આઈનું ખાનું ના આપ્યું હોય પણ ડબલ્યુનું ખાનું આપ્યું હોય. આજે સી પ્રકારની રીત શીખવાની છે. એની અંદર તમને સૂચકઆંક આઈ અને ભાર ડબલ્યુ બંનેના ખાના આપ્યા ના હોય એવા દાખલા. એટલે તમારે કુલ ખર્ચની રીતે નહીં પણ કૌટુંબિક અંદાજપત્ર, જો આ રીતનું નામ લખ્યું છે, કૌટુંબિક અંદાજપત્ર, બજેટની રીત, જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રીત. અહીંયા તમારે એવો દાખલો શીખવાનો છે કે જેમાં તમને આઈનું ખાનું પણ ના આપ્યું હોય અને ડબલ્યુનું ખાનું પણ ના આપ્યું હોય. અને વિદ્યાર્થી મિત્રો પાછો અહીંયા આગળ છઠ્ઠી રીત જે હતી આપણી, સોરી સાતમી રીત, કુલ ખર્ચની રીત, એ પણ અહીંયા ભેગી થશે. છઠ્ઠી રીત હતી એકમવાળો દાખલો, એ પણ અહીંયા ભેગો થશે. જોઈએ છે વધારે. ટૂંકમાં રીત નંબર 6, 7 અને 8નું પુનરાવર્તન અહીંયા થવાનું છે. તો ચેક કરીએ સૌથી પહેલાં કે આઈ અને ડબલ્યુ બંને ખાના ના આપ્યા હોય. જો સહેજ રકમ દેખાડું છું, આ રકમ આવી હોય. ચલો આ દાખલો તમારે સિગ્મા I W ભાગ્યા સિગ્મા ડબલ્યુ સૂત્રથી ગણવાનો છે. ચલો દાખલામાં ક્યાંય આઈનું ખાનું છે? નથી. દાખલામાં ક્યાંય ડબલ્યુનું ખાનું છે? નથી. તો શું કરીશું? તો મેં તમને જ્યારે ચેપ્ટર શરૂ કર્યું ત્યારે સૂત્ર લખાયા હતા, એમાં તમને આ બધા સૂત્ર સમજાયા હતા કે અહીં રકમમાં Q0, P0 અને P1ના ખાના આપેલા હોય તે જો ચેક કરીએ પછી એ ખાનાને આધારે તમારે બે ખાના બનાવવાના. સમજજો, પહેલાં આઈ આપ્યા નથી તો આઈનું ખાનું તો આપણે બનાવેલું છે એટલે આપણને આવડે છે, P1 ભાગ્યા P0 ગુણ્યા 100. ચલો એવી રીતે હવે ડબલ્યુનું ખાનું બનાવવાનું કે ડબલ્યુ એટલે શું થાય? P0 Q0. આ છે P0, આ છે Q0, એ બંનેનો ગુણાકાર કરો એટલે ડબલ્યુનું ખાનું બને. અને એકવાર આઈનું ખાનું બની જાય, ડબલ્યુનું ખાનું બની જાય, પછી દાખલો પહેલાંથી છે એમ ગણતા હતા એમ જ ગણવાનો થાય. બોલો થશે ક્લિયર? ઓકે. હવે જો અહીંયા આગળ તો ઝડપથી પહેલાં દાખલો શરૂ કરું છું. તો જો સૌથી પહેલાં દાખલા નંબર 3, Pamphlet નો દાખલા નંબર 3 માર્ચ 18માં પૂછાયેલો છે. પાઠ્યપુસ્તકોનો 1.4નો બીજો દાખલો છે.
અને મેં પહેલાં પણ કીધું છે કે એક Pamphlet છે, Pamphlet ની લિંક coment box માં પડી છે, ત્યાં ક્લિક કરશો એટલે Pamphlet ખુલી જશે. એમાંથી Pamphletમાંથી તમારે 8Cનું પાનું ખોલવાનું અને 8Cના પાનામાં જુદા જુદા દાખલા આપેલા છે, એમાંથી આપણે અહીંયા 2 દાખલા શીખવાના છે. તે સિવાયના બાકીના દાખલા તમારે જાતે ગણવાના, ના આવડે તો મને પૂછવાનું. ચલો, સૌથી પહેલાં વર્ષ 2010 અને 2014. તો બોલો, નાનું વર્ષ એટલે શું કહેવાય? 2010, આધાર વર્ષ 0, મોટું વર્ષ ચાલુ વર્ષ 1. જથ્થો એટલે શું કહેવાય? ક્યુ. ભાવ એટલે શું કહેવાય? પી. ભાવ એટલે શું કહેવાય? પી. ચલો, હવે એને ભેગું કરીએ તો પહેલું જોઈ લો, આ બની ગયું તમારું Q0, આ બની ગયું P0 અને આ બની ગયું P1 છે. હવે અહીંયા દાખલામાં તમને શું કહે છે કે કૌટુંબિક અંદાજપત્રની રીતે સૂચકઆંક શોધો અને તેનું અર્થઘટન કરો. એટલે અર્થઘટનનો મુદ્દો તો બધાને ખબર છે કે જે જવાબ આવે એમાંથી 100 બાદ કરે અર્થઘટન થઈ જાય. ચલો, સૌથી પહેલાં આઈનું ખાનું. તો જો મેં કોરા ખાના દોરી દીધા, આઈ બરાબર P1 ભાગ્યા P0 ગુણ્યા 100, ડબલ્યુ બરાબર P0 Q0 ગુણ્યા 100. ચલો, એક એક કિંમત મૂકી દીધી. સૌથી પહેલાં અહીંયા 18 ભાગ્યા 15 ગુણ્યા 100, 40 ભાગ્યા 32 ગુણ્યા 100, 14 ભાગ્યા 12 ગુણ્યા 100, 70 ભાગ્યા 50 ગુણ્યા 100. ચલો, એ બધાના જવાબ લાવીએ. તો જો અહીંયા 120, 40 ગુણ્યા 100 ભાગ્યા 32 125, 14 ગુણ્યા 100 ભાગ્યા 12 116.60 અને 140. ચલો, હવે ખાનું બનાવવાનું છે ડબલ્યુ. તો ડબલ્યુ એટલે જો ગુણાકાર કોનો કોનો? P0 અને Q0. તો જો 15 ગુણ્યા 60 900, 32 ગુણ્યા 40 1280, 12 ગુણ્યા 15 180, 50 ગુણ્યા 25 1250. ચલો, થઈ ગયું ગુણાકાર આઈ અને ડબલ્યુનો. આ છે તમારા આઈ, આ બધા આઈ, આ બધા ડબલ્યુ, આ બધા એના ગુણાકાર. આવડશે કરતાં 120 ગુણ્યા 900 1,08,000, એ રીતના 140 ગુણ્યા 1250 1,75,000. ચલો, ટોટલ માટેની નિશાની કરી sigma W sigma I W. Sigma ડબલ્યુનું total કેટલું આવ્યું? 3610. આનું ટોટલ કેટલું આવ્યું? 4,64,006. સૂત્ર મૂકી દઈએ, સિગ્મા I W ભાગ્યા સિગ્મા ડબલ્યુ, 4,64,006 ભાગ્યા 3610 બરાબર 128.53. અને અર્થઘટન કહે તો 128.53માંથી 100 બાદ કરવાના એટલે 28.53 ટકાનો શું થયો? વધારો. બોલો, થશે ક્લિયર? ફરીથી એકવાર, આપણે અહીંયા આગળ કૌટુંબિક અંદાજપત્રની રીતે દાખલો ગણવાનો છે, જીવન નિર્વાહ ખર્ચની રીતે દાખલો ગણવાનો છે. સૂત્રમાં સિગ્મા I W ભાગ્યા સિગ્મા ડબલ્યુની જરૂર પડે, પણ આઈનું ખાનું બી ના હોય અને ડબલ્યુનું ખાનું બી ના હોય, એટલે બે ખાના જાતે બનાવવા પડે. બોલો, થશે ક્લિયર વિદ્યાર્થીઓ? આવડશે ને? આ સારા દાખલા કહેવાય છે, આ આખી રીત જ જોરદાર છે. ચલો, હવે આવ્યો માસ્ટર દાખલો. હવે અહીંયા દાખલા નંબર 8 શું કહે છે? કુલ ખર્ચની રીતે અને કૌટુંબિક બજેટની રીતે, બે રીતે દાખલો ગણવાનો છે. યાદ કરો. ચલો, કુલ ખર્ચ એટલે તમારી કઈ રીત થઈ? સાતમી રીત. સાતમામાં કેટલી રીત હતી? બે, એ અને બી. કે જ્યારે રકમમાં Q0નું ખાનું આપ્યું હોય ત્યારે કયો ગણવો પડે? IL. અને જ્યારે રકમમાં Q1નું ખાનું આપ્યું હોય ત્યારે કયો ગણવો પડે સૂચકઆંક? IP. યાદ આવી ગઈ રીત આખી? તો એ નક્કી કરીએ છીએ હવે. તો સૌથી પહેલાં પાછું જો અહીંયા આગળ એકમ આપેલું છે, દેખાય?
એટલે એકમ આવે એટલે પાછો આપણો જૂનો પ્રશ્ન ઊભો થશે. કઈ રીતનો? રીત નંબર 6. કઈ? લાસ્પેર પાસે ફિશર. એમાં કઈ રીત? સાતમી સી રીત. તો રીત નંબર 6 સીમાં આપણે એકમવાળા ખાના. તો જો મેં લખ્યું છે કે અહીં એકમનું ખાનું આપ્યું છે, તેમજ એકમના ખાનાની અને જથ્થાના ખાનાની વિગત પણ કેવી છે? જુદી જુદી. જો અહીંયા ક્વિન્ટલ છે, અહીંયા કિગ્રા છે, અહીંયા બોક્સ છે, અહીંયા નંગ છે, અહીંયા ટીન છે, અહીંયા કિગ્રા, જુદું જુદું છે ને અમુક. ઓકે, તો જો માટે આઈએલ, આઈપી અને આઈએફ વાળા દાખલામાં જે મુજબ દાખલો ગણતા હતા તે મુજબ ખાના બનાવીને દાખલો ગણાશે. તો આવી ગયા હવે એના સ્ટેપ કયા? એકમવાળા દાખલાના. તો ચાલો યાદ કરીએ. જો અહીંયા લખેલું છે કે સૌ પ્રથમ 3 સ્ટેપ છે, સમજો, 1, 2 અને 3. પહેલું સ્ટેપ શું છે? સંજ્ઞા આપો. પહેલું સ્ટેપ શું છે? સંજ્ઞા આપો. તો ચારે ખાના હોય એને સંજ્ઞા આપી દે અને અહીંયા આગળ 4ની જગ્યાએ કેટલા ખાના હશે? 3. ચલો સંજ્ઞા આપી દઈએ. પછી એકમના ખાનામાં જ્યાં કિંમત ના આપીએ ત્યાં બધાની આગળ કેટલા મૂકી દેવાના? 1 1 1 1 મૂકી દેવાના. આ પહેલું કામ પતી ગયું. ચલો એના પછી વિગત સરખી કરો. બીજું સ્ટેપ કયું આવે? વિગત સરખી કરો. તો એના માટે જો 1 ક્વિન્ટલ બરાબર 100 કિગ્રા, 1 કિગ્રા બરાબર 1000 ગ્રામ, 1 ડઝન બરાબર 12 નંગ. જે જુદું હોય એને સરખું કરવાનું, જે સહેલું હોય એને સહેલું બનાવવાનું. અને પછી P0 અને P1ના ખાનાને શેના વડે ભાગવાના? એકમની કિંમત વડે ભાગી દેવાના. આ તમારું ત્રીજું સ્ટેપ છે. અને એ ત્રણે ત્રણ સ્ટેપને અહીંયા આપણે ફોલો કરીએ છીએ. ચલો સૌથી પહેલાં સંજ્ઞા આપી દેવાની. તો જો મેં અહીંયા આગળ લખેલું છે, તો જો સંજ્ઞા આપવા જે આગળના ખાનામાં પ્રેક્ટિસ કરાવો એટલે વધારે ક્લિયર થાય. ચલો 2000 અને 2005. 2000 એટલે નાનું વર્ષ, નાનું વર્ષ એટલે આધાર વર્ષ, આધાર વર્ષ એટલે 0. 2005 એટલે મોટું વર્ષ, મોટું વર્ષ એટલે ચાલુ વર્ષ, ચાલુ વર્ષ એટલે 1. જથ્થો એટલે ક્વોન્ટિટી, ક્વોન્ટિટી એટલે ક્યુ, ભાવ એટલે પ્રાઇસ, પ્રાઇસ એટલે પી, ભાવ એટલે પ્રાઇસ, પ્રાઇસ એટલે પી. અહીંયા ક્યુ અને 0 ભેગા થયા એટલે આ Q0, અહીંયા પી અને 0 ભેગા થયા એટલે આ P0, અહીંયા પી અને 1 ભેગા થયા એટલે આ P1. તો ચલો સૌથી પહેલું કામ સંજ્ઞાનું આપી દીધી. જુઓ અહીંયા આગળ Q0, P0, P1 અને બધાની આગળ કેટલા લગાવી દીધા? 1 1 1 1 1 લગાવી દીધા. ક્લિયર? આટલું પહેલું સ્ટેપ પતી ગયું. હવે બીજું સ્ટેપ વિગત શરૂ કરવાનું. તો જો અહીંયા જો કેટલા છે? 1 ક્વિન્ટલ અને અહીંયા છે કિગ્રા. તો ક્વિન્ટલ અને કિગ્રા કેવું છે? જુદું જુદું. તો સરખું કરવું પડે. તો કિગ્રાને ક્વિન્ટલમાં ફેરવવા પડે, કાં તો ક્વિન્ટલને કિગ્રામાં ફેરવવા પડે. આપણને નિયમ ખબર છે, 1 ક્વિન્ટલ બરાબર કેટલા કિગ્રા થાય? 100 કિગ્રા. એટલે હું 1 ક્વિન્ટલ લખું કે 100 કિગ્રા લખું, બંનેનો મતલબ કેવો થાય? એક જ થાય. તો જો મેં અહીંયા આગળ 1 ક્વિન્ટલની જગ્યાએ ચેકિંગ કેટલા લખી કાઢે? અહીંયા આગળ 100 કિગ્રા દેખાયા. ચલો એના પછીની વિગત ગ્રામ અને ગ્રામ કેવું છે? સરખું છે. ચલો એના પછીની વિગત ડઝન અને નંગ જુદું શું છે? તો જો કાં તો ડઝનને નંગમાં ફેરવો, કાં તો નંગને ડઝનમાં ફેરવો. તો જો એક ડઝનને નંગમાં ફેરવવા હોય તો 12 નંગ થાય, થાય ને? પણ અહીંયા જો સહેલું બનાવવા માટે શું આઈડિયા કરીશું ખબર છે આપણે? આ 24 નંગ છે ને એને ડઝનમાં ફેરવીશું.
તો જો 12 નંગે એક ડઝન થાય, તો 24 નંગે કેટલા ડઝન થાય? 2 ડઝન થાય. એટલે હું 24 નંગ લખું કે 2 ડઝન લખું, બંનેનો એક જ મતલબ થાય. જો આ દાખલામાં તમે આ એક ડઝનની જગ્યાએ 12 નંગ લખો ને તો એ જવાબ આવી જાય, પણ અહીંયા જ્યારે ભાગાકાર કરો ને ત્યારે તકલીફ પડે. 14 ભાગ્યા 12 કરો, 21 ભાગ્યા 12 કરો ને એટલે પોઈન્ટમાં જવાબ આવે આ જગ્યાએ. એવું અઘરું બનાવવાની જરૂર નથી. તો આપણે શું કરીશું? 24 નંગની જગ્યાએ કેટલા લખ્યા? 2 ડઝન. બોલો, થશે ક્લિયર? ચલો, એના પછી આવ્યું બોક્સ અને નંગ. તો શું જુદું જુદું છે? તો બોક્સ એટલે શું? તો જો ઉપર માર્ગદર્શન આપ્યું છે, એક બોક્સ બરાબર 50 નંગ છે. એટલે હું એક બોક્સ લખું કે 50 નંગ લખું, બંનેનો મતલબ કેવો થાય? એક જ થાય. તો જો એક બોક્સ છે કે અહીંયા શું લખેલું છે? 50 નંગ. ક્લિયર થાય? ચલો, એના પછી બીજું એક ટીન અને 25 કિગ્રા. ચલો, પાછો ફરી નિયમ આવ્યો, તો ઉપર આપેલો જ છે કે એક ટીન બરાબર કેટલા કિગ્રા? 20 કિગ્રા. એટલે હું એક ટીન લખું કે 20 કિગ્રા લખું, બંનેનો મતલબ કેવો થાય? એક જ થાય. તો જો અહીંયા આગળ એક ટીનની જગ્યાએ શું લખ્યું છે? 20 કિગ્રા. અને છેલ્લે લીટર લીટર કેવું છે? સરખું. થયું સ્ટેપ? ફરીથી રિવાઇન્ડ કરીને વિડીયો જોવાનો તો તરત આવડી જશે. તો પહેલું સ્ટેપ સંજ્ઞા આપો, બીજું સ્ટેપ વિગત સરખી કરો, અને હવે ત્રીજું સ્ટેપ P0 અને P1ના ખાનાની એકમની કિંમત વડે ભાગો. ચલો, જોઈએ આગળ આ 400 છે, તો જો આ 400 અને 600ને શેને ભાગીશું? 100 વડે. તો ચેક કરીએ, જો 400 ભાગ્યા 100, અહીંયા આગળ 600 ભાગ્યા 100. પછી આને શેના વડે ભાગીશું? 1 વડે, તો 5 ભાગ્યા 1, 6, 8 ભાગ્યા 1. હવે આને શેના વડે ભાગીશું? જો અહીંયા આગળ બદલું નથી ને આપણે, તો જો 1 અને 1 થયું. ચલો, એના પછી શેના વડે ભાગીશું? 250 વડે. તો જો અહીંયા આગળ 50 વડે, 50 50, 20 20 અને 1 1. આ થયું બેકગ્રાઉન્ડ તૈયાર આખા દાખલાનું. ફરીથી બોલું છું, એકમવાળો દાખલો છે તો એકમવાળા દાખલામાં વિગતો જુદી જુદી હોવી જોઈએ, તો વિગતો જુદી જુદી છે. તો સૌથી પહેલું સ્ટેપ સંજ્ઞા આપો, એના પછીનું સ્ટેપ વિગત સરખી કરો, અને એના પછીનું સ્ટેપ તમારે ભાગાકાર કરવાનો. કોનો? P0 અને P1ના ખાનાની એકમની કિંમત વડે. આ જ રીતના દાખલા જોજો, વધારે દાખલા વધારે પ્રેક્ટિસ કરવી આ પોઈન્ટની તો રીત નંબર 6C જોજો. ચલો, હવે ખાનાનું બેકગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું તો ખાના શરૂ કરીએ છીએ. હવે અહીંયા પ્રોબ્લેમ શું જ પાછો ખબર છે વિદ્યાર્થીઓ? આપણે બે દાખલા ગણવાના છે, કુલ ખર્ચનોય ગણવાનો છે અને કૌટુંબિક અંદાજપત્રનો ગણવાનો છે. તો કુલ ખર્ચમાં સૌથી પહેલાં જો બધા એકમની આગળ અહીં આગળ 1 1 1 1 1 લગાવી દીધા. ચલો, પહેલું ખાનું Q0 પતી ગયું, 35 20 2 30 25 4. જોઈ લો અહીંયા આગળ 35 20 2, અહીંયા 2 થઈ જશે ને, કારણ કે આ બદલાઈ ગયું છે. જો 2 30 25 40. ચલો, હવે ભાગાકાર બધાનો 400 ભાગ્યા 100, 5 ભાગ્યા 1, 14 ભાગ્યા 1, 250 ભાગ્યા 50, 120 ભાગ્યા 20 અને 14 ભાગ્યા 1. ચલો શરૂ કરીએ. તો જો બધા ભાગાકારનો જવાબ 35 20 2 30 25 40 છે. એવી રીતે P0 4 5 14 5 6 14 બધાનો ભાગાકાર મૂક્યો. આ ખાનાનું બેકગ્રાઉન્ડ તૈયાર થશે. ચલો, હજી P1 6 8 21 6 9 22.40. ચલો, હવે મારે ગણવો છે સૌથી પહેલાં કુલ ખર્ચનો દાખલો. તો કુલ ખર્ચનો દાખલો મેં કીધું બે રીતે ગણાય, કાં તો લાસ્પેર કાં તો પાસે. તેના માટે જોવું પડે કે તમારે રકમમાં કયું ખાનું આપ્યું છે. તો રકમમાં Q0નું ખાનું આપ્યું હોય તો કયો ગણવો પડે? લાસ્પેરનો સૂચકાંક. લાસ્પેરના સૂચકાંક એટલે કયો નંબર યાદ કરો? 1000 થાય ને, તો 1000. તો જો મેં અહીં આગળ સૌથી પહેલાં હેડિંગ આપ્યું હશે કુલ ખર્ચની રીત, તો એ માટે જો અમે P1 Q0 P0 Q0. ચલો સૌથી પહેલાં આ ગુણાકાર કોનો કોનો? P1 અને Q0નો. 35 ગુણ્યા 6 100 210, 20 ગુણ્યા 8 160, 2 ગુણ્યા 21 42, 30 ગુણ્યા 6 180, 25 ગુણ્યા 9 225, 40 ગુણ્યા 22 896 છે. એ રીતના કોનો કોનો ગુણાકાર. એના પછી હવે P0 અને Q0, તો આ બે ખાનાનો થયો. 35 ગુણ્યા 4 140, 20 પંચા 100, 2 ગુણ્યા 14 28, 30 પંચા 150, 25 છંગ 150, 40 ગુણ્યા 14 560. ચલો બંનેનું ટોટલ 1713 અને 1128. આ કોનું બેકગ્રાઉન્ડ બન્યું? આ કોના ખાના બન્યા? કુલ ખર્ચના. હવે આવશે કૌટુંબિક. તો સૌથી પહેલાં આઈ એટલે P1 ભાગ્યા P0 ગુણ્યા 100. તો જો P1 કયું છે? આ છે 6 અને આ છે 4. તો જો મેં બધી કિંમતો મૂકી દીધી કે 6 ભાગ્યા 4 ગુણ્યા 100, 8 ભાગ્યા 5 ગુણ્યા 100, 21 ભાગ્યા 14 ગુણ્યા 100, 6 ભાગ્યા 5 ગુણ્યા 100, 9 ભાગ્યા 6 ગુણ્યા 100, 22.40 ભાગ્યા 14 ગુણ્યા 100. ચલો બધાના જવાબ આવી ગયા 150, 160, 150, 120, 150, 160. હવે આપણે આ પોઈન્ટ જો, હવે ડબલ્યુનું ખાનું, તો આ આઈએમપી આવ્યું કે P0 Q0 એટલે શું થાય? ડબલ્યુ. તો આ દાખલા આ ખાનું શેમાં વપરાશે? કુલ ખર્ચમાં બી વપરાશે અને કૌટુંબિક બજેટમાં વપરાશે. કુલ ખર્ચ માટે વાપરીશું ત્યારે શું લખીશું? Sigma P0 Q0. અને કૌટુંબિક બજેટમાં વાપરીશું ત્યારે શું લખીશું? Sigma W. બંનેનો મતલબ કેવો થશે? એક જ. તો ચલો એને ડબલ્યુ બનાવી દીધું. તો જો અહીંયા મેં લખ્યું છે sigma P0 Q0 sigma W બંને એક જ બરાબર 1128. અને હવે આઈ અને ડબલ્યુનો ગુણાકાર, તો આ છે 140 ગુણ્યા 150, 100 ગુણ્યા 160, 28 ગુણ્યા 150, 150 ગુણ્યા 100 થાય ને એક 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 એક. તો ટોટલ કેટલું આવ્યું? 1,71,300. બોલો થશે ક્લિયર? ચલો હવે કુલ ખર્ચની રીત sigma P1 Q0 sigma P0 Q0 ગુણ્યા 100, 1713 ભાગ્યા 1128 ગુણ્યા 100, 151.86. ચલો કૌટુંબિક અંદાજ પર મારી જોડે જગ્યા નથી, મેં નાનું લખ્યું છે. સિગ્મા I W ભાગ્યા સિગ્મા ડબલ્યુ 1,71,300 ભાગ્યા 1128, 151.86. વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો કે કુલ ખર્ચની રીત અને કૌટુંબિક અંદાજપત્રની રીત બંનેનો જવાબ હંમેશા સરખો જ આવે. બંનેનો જવાબ હંમેશા કેવો આવે? સરખો જ આવે. ક્લિયર થશે આટલું? તો આ આપણે શીખ્યા છીએ રીત નંબર 8C, કે જ્યારે તમને રકમમાં આઈ અને ડબલ્યુ બે ખાનાના આપ્યા હોય, એક દાખલો સાદો શીખ્યા અને એક દાખલો એવો શીખ્યા કે જેમાં એકમના ખાના હતા, એમાંય પાછું કુલ ખર્ચની રીતે ગણવાનું હતું અને કૌટુંબિક અંદાજપત્રની રીતે ગણવાનું છે, બંને ભેગું. તો ક્લિયર થશે? આ શીખ્યા આપણે રીત નંબર 8C, જેમાં કેટલા દાખલા છે? વિડીયો 1 અને દાખલા કેટલા? 2.
થશે ક્લિયર? ઓકે. તો દરેક વિદ્યાર્થીને વાલીઓનો મારી પર વિશ્વાસ મૂકવા બદલ આભાર વ્યક્ત કરું છું. દાખલાની પ્રેક્ટિસ કરજો, આવડી જ જશે. ના આવડે તો ચિંતા ના કરતા, સંપર્ક કરજો. હું શક્ય નથી શીખવાડવાનો પ્રયત્ન કરીશ. વિડીયો રિવાઇન્ડ કરીને જોજો, લખી લખીને જોજો. એક દાખલો જે શીખવાડી એવા ને એવા બીજા દાખલા ગણવાના, તો તરત આવડી જશે. તો ફરીથી એકવાર હું વિશેષ શિક્ષક બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખૂબ જ ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છા પાઠવું છું. Thank you so much. Vande Mataram, Bharat માતા કી જય, જય જય ગરવી ગુજરાત.